Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અને મમ્મી જો ફાઇનલી અમદાવાદથી આવી ગયા છે. Mummy, good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં? ચાલો ભાખરી ખાવા.
જો ભાખરી પણ રેડી થઈ ગઈ છે.
નાસ્તામાં ભાખરી સરસ મજાની.
હા, કેવી મજા આવી અમદાવાદ?
બહુ મજા આવી, બહુ મજા આવી. પટેલ સમાજમાં રહ્યા પણ એટલું મસ્ત પટેલ સમાજનું ત્યાં વાડી બનાવી છે, 10 માળની, 500 રૂમો છે. એમાં બધા સ્ટુડન્ટ રે, બધા ત્યાં કોલેજ કરતા હોય, બધા સ્ટુડન્ટ ત્યાં રહે છે.
ઓહો, તો તો બહુ મોટો હોલ.
બહુ મોટી, 510 માળની.
ઓહો,
એટલી રૂમો, કેટલી રૂમો અને કેવડી જગ્યા, લોકેશન બહુ જોરદાર મસ્ત.
લગને પણ એવા હતા ને જોરદાર.
એવા લગ્ન ક્યારેય ન જાય. અને પછી જે હાર પહેરાવાનું થીમ હતું ને, આપણને એમ થાય કે ઓ અહીંયા ભગવાન ખુદ ભગવાનના લગ્ન થતા હોય ને એવું અમને એવું ભાસ થયો. શંકર ભગવાનનો મોટો મૂર્તિ મૂકી અને એક બાજુ શંકર અને એક બાજુ પાર્વતી, એવી રીતે લિંગ બેહાડી હતી બે બાજુ, અને ડાન્સરો ડાન્સ કરતા હતા અને વચ્ચે આ લોકો વરમાળા પહેરાવતા હતા.
હા,
પણ આપણને તેમ થાય કે સાક્ષાત અહીંયા ભગવાન આવ્યા છે, ભગવાનના લગ્ન થતા હોય ને એવું થીમ હતું.
હા, અમદાવાદના લગ્નમાં કઈ ઘટ્યા નહીં, એ તો પાકું હો ભાઈ. બે ત્રણ વાર મમ્મી ગયા છે અમદાવાદ લગ્ન કરવા.
એવા જ લગ્ન, એક લગ્ન રિસોર્ટમાં હતા પેલા ગયા 2 વર્ષ પેલા, ચિંતનભાઈ લગ્ન હતા ને ત્યારે.
કાંઈ નહીં, સારું ચાલો તો મને છે ને થોડુંક શરદી થઈ ગઈ છે એટલે હરખું બોલા હે નહીં. કાંઈ નહીં, સારું ચાલો તો નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ, બપોરના 1:15 વાગી ગયા છે અને હું ઘરે પહોંચી ગયો છું. અને મમ્મી જો આ બાજુ રોટલી બનાવે છે ને મને લસણની સુગંધ બહુ સારી આવે છે અને મને એ થાય છે કે સાંજે કંઈક ઢોસા બનશે એવું લાગે છે. બનશે ને?
ઢોસા બહુ ભાવે ઢોસા.
હે હા, બનાવો ઢોસા.
ઢોસા ખાવા છે કે પુડલા ખાવા? ઢોસા,
ઢોસા જ ને, મસ્ત આમ લસણની આમ જોરદાર સુગંધ આવે છે.
ઢોસા ખાવાનું મન થઈ જાય એવી એમ.
હા, એટલે તો કહું છું મેં તો.
તાર પપ્પાનું ભજીયા ખાવાનું મન થાય.
નહીં, ભજીયા તો બહુ ખાધા, નથી ખાવા હવે.
ફેવરેટ. બહુ મસ્ત હતા લગ્નમાં ભજીયા, કા કેવા સરસ. અને ગોટા હતા, રતાળુ ના હતા કે નહીં ગોટા?
લાઈવ હતા,
રેગ્યુલર ગોટા હતા, મસ્ત ભરેલા મરચા, બટેકા પૂરી અને મેથીના.
ગરમા ગરમ.
મસ્ત ગરમ કરીને તાવડામાં કાઢે, પછી આવી મોટી લોઢી હોય એ લોઢીમાં નાખે ને એને નીચે ધીમો ધીમો ગેસ ચાલુ હોય એટલે પડ્યા હોય તો ગરમ ગરમ થાય એમ, પડ્યા પડ્યા ઠરે નહીં એમ.
હા, ઓહો.
હાંડવો કેટલો મસ્ત હતો.
પણ ઈ લગ્નમાં ઘણા કેટરસ વાળા પાસે હોય જ નહીં.
નવું જોયું, નારંગીનું રબડી હતી.
હું
નારંગીનું આપણે ઓલા નારંગી આવે ને એના બે વાટક્યા થાય ને એની ઉપરની છાલ, એ છાલની અંદર રબડી આપતા હતા. બોલ, વિચાર કરતો, વાટક્યો બનાવ્યો એ છાલનો ગોળ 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 ગોળ.
વાટકો બનાવ્યો એમ.
અંદરથી મોસંબી કાઢી લીધી.
હા, સંતરું
હા હા, અંદરથી મોસંબી કાઢી લીધી,
હા
અંદરથી કાઢી લીધા, એની પેસ્ટ કાઢી લીધી.
ઉપરથી 25% ઉપરથી કાઢી નાખે એટલે આમ થઈ ગયું આવું માણા હાંડવા એટલે વાટક્યા જેવું.
હા,
પછી એમાં રબડી ભરી દીધી અને એ આપતા હતા બધાય. બોલો, 2500 માણસ, 2500 માણસ રહોડું હતું, 2500 મોસંબી ખોલી છે.
વાહ, કેવું મસ્ત લાગે, યુનિક આખું લાગે.
અલગ જ હતું.
હા, ઈ છે ને સાલનો સ્વાદ આવે એનો, સાલ જે હોય ને એની ઉપર.
કડવી નહોતી લાગતી, નકર આપને એમ થાય કે કડવી લાગે, કડવી નહોતી લાગતી, એટલી મસ્ત લાગતી હતી.
હા, હા, નહીં સારું, ચાલો તો હવે જમવામાં શું બનાવ્યું છે?
દાળ ભાત શાક રોટલી.
ક્લીન. ઓકે, અને મસ્ત પંજાબીની સુગંધ આવે છે કે મને ઓલી લસણની સુગંધ આવે છે?
હા, નહીં, પંજાબી શાક જ બનાવ્યું, બતાવી દે તું એટલે.
એવું છે. વાહ, પંજાબી શાક જ છે. કાંઈ નહીં, સારું ચાલો તો હવે જમી લઈએ, મસ્ત મજાનું પંજાબી શાક ખાઈ લઈએ. તો ગાઈસ છે ને અત્યારે છે ને અમારા શેરીમાં મસ્ત મજાનો ભજીયાનો પ્રોગ્રામ છે, તો હું ત્યાં પહોંચી ગયો છું. વાહ, હજી તો કટિંગ ચાલુ છે કે ચાલુ થઈ ગયું ભજીયા?
મેથીના ખાવા
વાહ, જો ભજીયા ચાલુ થઈ ગયા છે ને એકદમ લીલા કાંદા મોટા મોટા. સર પાસ ઠંડી એટલી છે એટલે મજા આવશે.
શિયાળાનું
કાઠિયાવાડીના ભજીયા ફેમસ.
હા, કાઠિયાવાડીના ફેમસ.
ફેમસ.
અને કાઠિયાવાડી આ ચૂલો તો ભૂલે જ નહીં.
અને આ ચૂલો
દેશી ચૂલો
એ વાલે ગૌરીબાઈએ બનાવેલો જો સિમેન્ટનો.
આ એનો છે, સિમેન્ટનો છે. ઠેક.
ગૌરીબા કઈ હવે મેથીના ખાવા છે તો પાડવા છે.
પાડો પાડો, મજા આવશે ખાવાને. આજ કેમ પ્રોગ્રામમાં ઓછા ઓછા લાગે સાવ મને?
એ અમે છે ને હોટલે બેઠા હતા,
આપણા ચાર જ ઘર છે.
હા,
તો પછી નક્કી કર્યું અમે સારી બેઠી છો.
એમાં એમ હતું, નિલેશ કાકાને ભજીયા બનાવવાના હતા, પછી એમાં જોઈન્ટ થઈ ગયા.
એવું છે એમને. કાંઈ નહીં, સરસ. કેદું નો હમણાં પ્રોગ્રામ નહોતો કર્યો, આ બાને થઈ ગયો.
પ્રોગ્રામ હમણાં મળ્યા જ નથી.
હા,
દિવાળી પછી ક્યાં મળ્યા? અને ઓલું પેલા સા પીવાનું કરતા હતા એ બધું બંધ થઈ ગયું. એ બહુ સારું હતું.
દિવાળીનો ચા પીવો છો બધા, એ બધા મળી એકબીજા જાય આવે.
પેલા હું થતો ખબર, આપણે ઓલો આ મહિનો આવે ને કયો કમૂરતા, એવું બધું કરતા હતા. હવે કમૂરતા હોય
લગ્ન આવવા મળ્યા કમૂર. હવે બધા એટલો ટાઈટ થઈ ગયો.
એક નાખજો
બરાબર છે. તો ગાઈસ છે ને એની જમવા પેલા છે ને અંદર છે ને મેથીના ગોટા પાડે છે. તમે કેમ અહીંયા પાડો છો?
આને અલગ તેલ જોઈ.
અચ્છા, વધારે જો એવું હોય ને.
આ બધા તેલ હારે આને નો મજા આવે.
અને આરના બેન આવી ગયા. બોલો આરના બેન, મજા આવે છે ભણવાની?
કાંઈ નહીં.
હું બોલો.
તને કાને આવે ગીતાજીના શ્લોક આવડી ગયા છે.
હે બોલ તો એક, બોલ તો એક.
ધર્મક્ષેત્રે ગુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકા પાંડવેશ્વ કિમ કુર્વત સંજય.
વાહ ભાઈ વાહ, વાહ વાહ ભાઈ વાહ.
હું કહું છું તું આવજે મારા પાસે શીખવા, હું તને શીખવાડી દઈશ.
મને આવડી ગયો હજી એક.
હજી એક આવડે છે, બોલ તો.
પરિત્રણાઈ.
હું કયો?
પરિત્રણાઈ આવડે કયું આવડે? બોલ.
રોજ એક એક શીખવાનું.
હું જમવા બેસી જાઉં?
હા.
ચાલો તો હું પણ બેસી જાઉં જમવા ભજીયા ખાવા માટે. તો ગાઈસ છે ને મસ્ત મજાના ભજીયા ખાઈને છે ને ઘરે પહોંચી ગયા છે. જો મમ્મી પણ આવી ગયા છે. મમ્મી, આજે શું છે ખબર છે તમને?
હા, યાદ છે ને?
શું છે આજે?
પોષી પૂનમ. મોટા મોટી પૂનમ છે આજે. જો એક ગુરુ પૂનમ, પોષી પૂનમ ને એક શરદ પૂનમ, આ ત્રણ પૂનમો વર્ષમાં મોટી આવે.
મસ્ત ચાંદો દેખ.
એમાં આ પૂનમ છે ને ભાઈ અને બેનની હોય, એટલે ભાઈને પછી બેનને કહેવાનું, બેન પોષી પૂનમ રે, આજે ઉપવાસ કરે અને પોષી પૂનમ રે, અને પછી રોટલી બનાવે.
હા
અને પછી રોટલી પહેલાં તો છે ને દેશમાં કેવી રીતે રોટલી બનાવતા ખબર? દેશમાં ચૂલો બનાવે.
હા હા.
પેલા ઘર હોય ને, ઘરમાં બહાર ફળિયામાં ચૂલો બનાવે, પછી ચૂલા ઉપર નવી તાવડી મૂકતા આ દિવસે. પછી એ તાવડીમાં રોટલી બનાવે, પણ રોટલીની વચ્ચે આમ કાણો રાખે, ચાંદો દેખાય, ચાંદો દેખાય ને એવો રોટલીની અંદર ચાંદો જોવાનો.
કેમ એવું?
પછી બોલવાનું, પોચી પોચી પૂનમડી આકાશે રાંધી ખીર, ભાઈની બેન રમે કે જમે.
હા છે.
પછી ભાઈ એમ કે ને રમે તો આખી રાત રમવાનું, અને જમે એમ કે ને તો પછી જમીને સૂઈ જવાનું.
હા.
આ પોષી પૂનમની પહેલાની માન્યતા છે આવી રીતે ભાઈ બહેનનો પ્રેમ એટલે પોષી પૂનમ.
ઓ પછી
પણ આજે અમે પોષી પૂનમના દિવસે આજે અમે તો ભજીયાનો પ્રોગ્રામ કર્યો હતો, બહુ મજા આવી.
વાહ. અને ઓલું જોયું, મામાને મેસેજ આવ્યો મામા ગ્રુપમાં કે આ દિવસે આ પહેરવાનું, આ દિવસે આ પહેરવાનું, એવું જોયું તમે?
હા, મામા એમ કહેતા હતા કે મેસેજ ડિલીટ થઈ ગયો. થઈ ગયો?
હવે મેં કઈ નથી જોયું.
જોઈ નેટમાં
છે લગભગ પડ્યો જ છે એ. એમાં એવું છે, મામાએ છે ને મેસેજ કરીને પહેર્યો છે કે મંડપને દિવસે આ પહેરવાનું, જાનને દિવસે આ પહેરવાનું, રાસ ગરબાના દિવસે આ પહેરવાનું.
આ બધા અલગ અલગ કોસ્ચ્યુમ રાખ્યા છે, અલગ અલગ દિવસે અલગ અલગ બધા કોટ.
આવું મેં પહેલી વાર જોયું, મોકલી દીધું.
આ તો એ હારું
નકર બધા ફોન કરીને કેવું પડે કે તમે આ પહેરજો એમ.
આ પહેરજો એમ. અમેરિકન કલ્ચરના લગ્ન આવી ગયા છે એટલે આ અમને અગાઉ કહી દે.
હા હા ને સારું, ચાલો તો મળીએ હવે નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.